rajkot અગ્નિકાંડ મુદ્દે તપાસ કરતા એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે, જેમાં rajkot ટીઆરપી ગેમ ઝોનનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. ટીઆરપી ગેમ ઝોનના માલિક ટર્નઓવર ઓછું બતાવવા કોશિશ કરતા હતા, ઓછું બતાવતા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ટેક્સની ચોરી કરવા માટે ઓછું ટર્નઓવર બતાવતા હોવાની શક્યતાઓ છે. જીએસટી વિભાગે શરૂ કરી છે ટેક્સ ચોરી મુદ્દે તપાસ. તો rajkot અગ્નિકાંડ મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે. જેમ જેમ તપાસ આગળ વધી રહી છે તેમ તેમ નવા નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. ટીઆરપી ગેમ ઝોનના એક પછી એક કારસ્તાન બહાર આવતા ચોંકાવનારા ખુલાસાઓ થઈ રહ્યા છે. ત્યારે ટીઆરપી ગેમ ઝોનના માલિક ટર્નઓવર ઓછું બતાવતા હોવાની આશંકા પણ વ્યક્ત કરાઈ છે. ટેક્સ ચોરી કરવા માટે ઓછું ટર્નઓવર બતાવતા હોવાની શક્યતાઓ છે અને આ જ મુદ્દે વધારે તપાસ પણ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા દિવ્યેશ ફોનલાઈન પર જોડાયા છે. દિવ્યેશ, ટીઆરપી ગેમ ઝોનને લઈને તપાસ કરતા એક બાદ એક મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે, જેમાં વધુ એક કારસ્તાન ટીઆરપી ગેમ ઝોનનું બહાર આવ્યું છે, જેમાં શક્યતાઓ છે કે ટર્નઓવર ઓછું બતાવતા હતા ટેક્સ ચોરી કરવા માટે. શું વધારે વિગતો?
ધરા, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે rajkot નું આ ગેમ ઝોન છે તેની તપાસ ચાલી રહી છે. તપાસમાં દરરોજ નવા નવા જે ખુલાસાઓ છે તે સામે આવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે જીએસટી ની ટીમ છે, જીએસટી વિભાગ દ્વારા છે જે ટીઆરપી ગેમ ઝોનના માલિકો છે તેના વિરુદ્ધ ટર્નઓવર કરતા જે આવક છે તે ઓછી બતાવતા આવવાની તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. સત્યાવીસ લોકોને આ ભરખી જનાર જે ગેમ ઝોન છે તેમાં ક્યાંક ને ક્યાંક જે આવક હતી તેનું જે ટર્નઓવર હતું તે ખૂબ જ વધારે હતું અને ક્યાંક ને ક્યાંક આ જે માલિકો છે તે ટેક્સ ચોરી કરતા હતા અને તેને લઈને જીએસટી વિભાગ દ્વારા જે સચોટ માહિતી છે તે મેળવવામાં આવી છે. ખાસ કરીને આ બાબતમાં સીઆઈડી ક્રાઇમ અને જે એસીબી છે તેને તપાસ હાથ ધરી છે. તેમાં ક્યાંક ને ક્યાંક જે ચોંકાવનારી માહિતી આવી છે કે જે ટીઆરપી ગેમ ઝોન છે તેની આવક છે તે ખૂબ જ મોટા પ્રમાણમાંથી આ જે તેના માલિકો છે તેના દ્વારા ટેક્સ ચોરી કરવામાં આવતી હતી અને ટેક્સ ચોરીની જે રકમ છે તે છુપાવવામાં આવતી હતી. તેને લઈને જીએસટી વિભાગ છે તેના દ્વારા જે આ તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. રેસવે એન્ટરપ્રાઇઝ નામનું બે હજાર ત્રેવીસમાં જીએસટી નંબર છે તે લેવામાં આવ્યો હતો, તેને લઈને જીએસટી વિભાગની ટીમ છે તેના દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ધરા.
બિલકુલ દિવ્યેશ, આભાર આપનો તમામ જાણકારી માટે. આગળ વાત કરીએ.